બે મોણા હાજર છે, દીકરાની ખોટ છે અને પૂરું ન કરું તો મારું નામ માતાની ભાઈ.
ખરું મળે.
છે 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 માડી હાસુ
જય હો
ભાઈ શું કહું છું,
છે માં.
હાસુ માડી હાસુ.
નગર નાથને કેવું એવું લાગશે કુંભાર છે ને કદાચ વાંતાય છે.
ખરું મળે તું પાળે હાસુ મળે.
ભાઈ હું પેલી બીજી નાત બોલી
ધન છે માડી તારા તેજ ને.
હાચું માં હાચું.
કે કદાચ એક રાવળ દેવ ખોળું અને એક મારું નાઈ ના ખોળું તો મારું નામ સધી નહીં લે.
ધન છે માં તને.
હે આ ગઢાના ગોગાન મળી
આ માય
ભાઈ
નાઈસ.
બોલો મોડમ બુન. આ આય બુન મારે.
જા ભાઈ, આ ગઢાના ગોગાન મળીએ છું. અન મારો ગઢાનો શંકર તો જાતો જાત બેઠો હોય છે કે વાની આગળ વર્તો કરીને કહું છું કે મોરાલ બાલ્યું હોય કે ના બાલ્યું હોય, મોરાલ આવે કે ના આવે, પણ 125 કિલો ગોળ આલજે ગાયું અને 13 મહિને 13 દાડે તારો ખોળો ભરીને દીકરો ના આલું તો મારું નામ સધી નહીં લે.
આમાં ખરું મારે. આમાં
માં માં
ખરું ધન છે મારે.
વગાડ દે પાવળિયા માતા વળી લે.
વગાડ ભયા, વગાડ દે ભયા. ઓ સાઉન્ડ વગાડ કે ઉઈ ગયો તો શું
સગન કે આ દીવામાં શરત રાખજે લે, બીજો આ ગઢાના ગોગામાં શરત રાખજે અને જગતનું પૂરું કરી નાલું મારું નામ માતાની ભાઈ.
માં. મારો બધું બોલતો જ નહીં, આફિસ બોલતો જ નહીં, બધું નામ બોલ.
સભાવાળું મહેમાનો દુનિયામાં જેવ છું,
માં
આ ગઢાના મહેમાન હોય અને અમૃત કદાચ વર્તો ખોળું, જમીનના ડખાનો કેસ ખોળું, પચાઈ ગયેલી જગ્યા ભાળું ન ભાળું હું સંધના વાજાની હું અમીર કકુની માતા મટી દુલ્યા. ભાઈ શું કહું છું કે જગ્યા પડાઈ લીધી હોય ને આ સભામાં જ બેઠો હોય મોણા.
અમે ભાગશાળી, આમાં કુંભારાને આવ્યું તું માતા મળી છે, છોડવા નહીં તને કે.
ભાઈ શરમાતા નહીં, આજ ગઢાન ગોગાન મળીને આવીશું અને કંકુ ના વેરતી તો મારું નામ સધી નહીં લે.
આજે વળતો ના રાખતા કોઈ.
ભાઈ
5 વાગે આવી મારી.
એ જમીન પોતાની હોય ને બીજાએ કબજો કર્યો હોય,
કોઈ ઊભું થાય કોઈ.
કેમ કે મુકામન વાગતે ઢોલે વળવાની મારી હેલ છે લ્યા.
આ જઈને છોડી દે મારી કે ભલે જે હોય એ આવતું રે. કુવાસીને છોડમાં જ, કુવાસીને છોડી મેન માં,
સભાવાળું કે ડોહા પોલીસ કરંટ ન બનાવું તો મારું નામ જેરું નહીં
કુવાસીને છોડી મેં જે હોય મારી કે આવતું રે માં.
ભાઈ. મારો ભગવાન બોલતો હોય છે કે વેળાએ હું સનના વાજાની માતા બોલતી છું કે દીકરી ઓખે દેખતી ન હોય કદાચ દેખતી ન કરું તો આ મારું નામ માતા
ખમા મારી ખમા.
ભાઈ. કે મારી સદીના હજારો પરચા છે ભાઈ.
આમાં
એ
મારી સંગના વાદાની સધી છોડાવશે, મને વિશ્વાસ છે.
સભાવાળું મારો ભગવાન બોલતો હશે તમારી કે વેળાએ હું સનના વાજાની માતા બોલતી છું હમણાં કે પૂરું ન કરું તો મારું નામ જરૂર નહીં ભાઈ.
આમાં ખમા મારી. ખમા
હાલી જો બધા,
બધાને હાલી દે. હા, હાલ દે. આમે આમ આમ આવે આપે એટલે બધા જગ્યાએ પહોંચી જાય આમ.
હાલજો
હાલજો બધા.
ચોઈનો છે મને ખબર નહીં,
ખરું મારે.
પણ વેળાએ હું શિયન ભુવાની બત્રીસી માતા બોલતી છું કે તું તો કોર્ટના પગથિયે ચડ્યો અને હું વગર કોર્ટે ન લાવું તો મારું નામ માતાને ભાઈ.
આમાં ખમા ખમા મારી.
સભાવાળું લા આનો અર્થ છે અને કદાચ દેવ દિવાળી આવે અને હોમે ધણી ખોલતો ખોલતો તને તારા જોડે ના લાવું તો મારું નામ માતાની
ખરું માં.
ખમા મારી ખમા.
ભાઈ. કે પોથી ધૂણી નહીં અને જો વળગું અહીંયા હું નોમ પાડ્યા વાળી રે.